100,
100, 100, 100 રૂપિયા.
80 રૂપિયા, 80 રૂપિયા. બરોબર છે. 90 રૂપિયા, 91, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100 રૂપિયા, એ 100 રૂપિયા, 100 રૂપિયા રીંગણામાં, 100 રૂપિયા, 100 રૂપિયા. જાઓ તો ભાઈ, 100 રૂપિયા, એ 100 રૂપિયા જાય છે ભાઈ, 100 રૂપિયા, એ 100 રૂપિયા.
100 રૂપિયા કિલો રીંગણા.
કેટલી જોઈએ? હાલો, એક વધે. 81, 82 રૂપિયા, 83, 84, 85, 85, 86 રૂપિયા, 87, 90 પૂરા, 90. હા હા, જોઈએ. હાલો, 90, 90, 90, 90 રૂપિયા. જાઓ તો ભાઈ, હવે 90 રૂપિયા.
હાલો, એક આપો.
90 રૂપિયા કિલો.
93, 93 ભાઈ. અહીંયા, અહીંયા. 94, 95, 95, 95, 95 ભાઈ, 95 ભાઈ, ભાઈ, 95, 95, 96, 100, 100, 100 રૂપિયા.
100,
100 રૂપિયા કિલો રીંગણા.
58, 59, 60, 61, 65, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા. આ રીંગણામાં 84 ભાઈ. મીડિયમ માલમાં 84.
મીડિયમ રીંગણા.
એ 84 રૂપિયા ભાઈ મીડિયમમાં. એ મીડિયમમાં 84 ભાઈ. છે.
84 રૂપિયા.
84 છે, 85 રૂપિયા. 85, 85. હા, બે હરખી છે.
બે ભેગી તારે બે લેવી હોય, 85 રૂપિયા બોલને નાખે. 86, 87, 88, 79, 80, 80 રૂપિયા.
એક જ મિનિટ.
80 રૂપિયા. હાલે, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90.
આ ચાલુ છે,
90 રૂપિયા ભાઈ, આના છે, તારા નથી. 90, 90 રૂપિયા, 91, 91, 91, 91 રૂપિયા નાખો. 91 રૂપિયા. બે લેવી કે એક? 91, બાંધો એક. તારે લેવી એક?
91 રૂપિયા કિલો મીડિયમ.
તારે લેવી એક લઈ લે કે 75 નાખો. 76, 77, 77 નાખો. 77, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા. ફડકે 82, 82 રૂપિયા. જાઓ દો.
હાલો ભાઈ, 82 રૂપિયા કોઈ છે? 82 રૂપિયા. હાલો ભાઈ, 82 બાંધજો.
82 રૂપિયા કિલો ઓળાના રીંગણા.
74, 75, 75 રૂપિયા, 75, 75, 76, 76, 76, 76, 77, 77, 77, 77, 78, 78, 79, 80, 80, 81, 81 રૂપિયા, 81, 81, 81, 81, જાઓ દો, 81 તારા છે હો.
81 હો, 81.
81, 81, 81 રૂપિયા ભાઈ. જાઓ દો. બાંધો.
81 રૂપિયા કિલો મીડિયમ રીંગણા.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83 રૂપિયા, 84 રૂપિયા, 85, 86, 88, 88, 88, 88. હા, તમારા 88, 89 રૂપિયા પૂરા, 90, 90 બે લઈ ગયો એક એક. હાલો.
90 રૂપિયા કિલો.
60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 81 રૂપિયા દાજભાઈ, 81, 82 રૂપિયા, 83, 83, 83 રૂપિયા, 83 રૂપિયા, 83 રૂપિયા. જાવ દો બાંધજો.
83 રૂપિયા કિલો મીડિયમ રીંગણા.
હાલો ભાઈ, આમાં કેટલા મૂકું? 65, 62, 63, 64, 65, 66, 66, 67, 67, 68, 69, 70 પૂરા, 71, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 75, 76, 75, 78, 79, 80, 80, 80, 80, 80, 80 રૂપિયા.
69. 80 પૂરા.
દો ભાઈ. 81 રૂપિયા, 82 રૂપિયા, 82 રૂપિયા,
અરે 83 કરો એક.
83 રૂપિયા. હાલો, એ 83 રૂપિયા, 84 રૂપિયા, 85 રૂપિયા.
85 પૂરા.
85 રૂપિયા કિલો રીંગણા.
અહીંયા એ બોલવામાં હતા.
મીડિયમ રીંગણા.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59, 60 પૂરા, 61, 62, 63, હા સર, 63, 64 રૂપિયા, 65 રૂપિયા, 66 રૂપિયા, 66 રૂપિયા બાંધો.
66 રૂપિયા કિલો મીડિયમ.
ઓલા વૈયા ગયેલા છે કે? 60 રૂપિયા, 61, 62, હાલવાનું છે, 62, 62, 63, હાલો, 64, 65, 66, 67, 68, 69, 69, 69. જાવ દો ભાઈ, જાવ દો ભાઈ. 69, 70 પૂરા, 70, 71 રૂપિયા, 72 રૂપિયા, 72 રૂપિયા, 73 રૂપિયા, હાલો.
મોટા છે ને.
74 રૂપિયા, 74 ભાઈ, તમારે નથી. 74, 75 રૂપિયા, હાલો, 75. હવે થાય 75 કે નાખો 75? કાંઈ વાંધો નહીં, 75 આ ભાઈના છે. 75, 76 રૂપિયા. હવે બાંધો હવે.
76 રૂપિયા કિલો મીડિયમ.
40 રૂપિયા, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 73 રૂપિયા, 74, 75, 76, 77, 80 રૂપિયા.
80 રૂપિયા કિલો મીડિયમ માલ એવા ભાવ.